નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર કોલેજ ખાતે આચાર્ય દ્વારા રચિત ગઝલ સંગ્રહનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. જંબુસર જે.એમ. શાહ કોલેજ ખાતે આચાર્ય ડૉક્ટર I.M. ભાનાના બે ગઝલ સંગ્રહ ક્રંદસી અને રાતીના લોકાર્પણ કાર્યક્રમ વરિષ્ઠ ગઝલકાર મુસાફિર પાલનપુરીના વરદ હસ્તે કોલેજના સભાખંડમાં યોજાયો હતો, જેમાં કવિ પ્રકાશ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આચાર્ય દ્વારા મહેમાનોનું શાબ્દિક તથા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના પરિચય બાદ મુસાફિર પાલનપુરીએ બંને સંગ્રહની રચના વિશે સુંદર વાત કરી પોતાની રચનાઓથી શ્રોતાઓને રસ તરબોળ કર્યા હતા. શ્વાસો તમામ થીજી ગયા, બરફ થઈ અસ્તિત્વ ગુંગળાયું ત્યારે જ કંઈક લખાયું. મૃત્યુથી પણ વધારે આવે છે ત્રાસ જીવનમાં એવું અનુભવાયું ત્યારે જ કંઈક લખાયું. શ્વાસ લેવાય છે એનો આનંદ લો, પ્રાણ પોસાય છે એનો આનંદ લો, એ વધે કે ઘટે ગૌણ ઘટના ગણો, દર્દ સહેવાય છે એનો આનંદ લો. આ સહિત અનેક રચનાઓથી વાહ વાહના પોકારો ઉઠ્યા હતા તથા ડૉક્ટર I.M. ભાનાએ પણ પોતાની રચના રજૂ કરી. પડછાયો અદૃશ્ય થશે, લાગશે કેવું તને? શ્વાસના ઘોડા અટકશે, લાગશે કેવું તને? તથા દોસ્ત કાલે કામ લઈ આવ્યો હતો, સાથે આખું ગામ લઈ આવ્યો હતો. ધૂળથી કોવાયેલા સિક્કા સમું મારું જૂનું નામ લઈ આવ્યો હતો. આ સહિત કીમથી પધારેલા કવિ પ્રકાશ પરમારે પોતાની આગવી શૈલીમાં ગીત રચનાઓ રજૂ કરી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાધ્યાપક ધીરુભાઈ પટેલે તથા આભાર વિધિ ડૉક્ટર જયદેવી જોશી દ્વારા કરવામાં આવી હતી.
જ અનોખી છે. મનોજ ખંડેરિયા કહે છે કે મને સદભાગથી શબ્દો મળ્યા તારે નગર જાવા, ચરણ લઈ દોડવા બેસું તો વર્ષોના વરસ થયા. અને આ વર્ષોના વરસ અત્યારે મારી આંખ સામેથી આમ કોઈ ચોપડીના પાના ફરતા હોય એમ ફરે છે. આજથી
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.